પેલો કાર્ય ચેનનો રખડવા નાહી ગયો, હજુ વળી ઘેર જ આવ્યો નહીં. કાવો ઉકળી ગયો, ઉતાર લેવા દે. મને પીવા દે, નહીં તો આઈ પીશે. પીવો છે તો કાવો ભાવતો નહીં, નોમ નહીં ભાવતું, ચીવું કરી રહ્યા. ઠરવા દે થોડી વાર. હાય.
ગોમમાં તો રખડીને આવ્યો, જવું હવે ઘરે. કાકાએ ચા બા મિલી હોય ને તો ચા બા પીવું, તો પાછો જવું વળીને ગોમમાં રખડવા. કાકો કમાય, આપણે ઉડાડવાના જ છે ખાલી રોજ. ભાઈબંધે શેલ મિલતા નહીં, ફોન કર કર કરી રહ્યા.
લ્યો આયા. ચોકન જઈને આયો?
ગોમમાં.
તીકમ લે રખડવા નાહી જઈ હોય, ઘરે કોમ નહીં હોતું કશું?
ઘરે કોમ હ?
ચમ ઘરે કશું કોમ જ નહીં?
કશું કોમ નહીં.
તું બંધ થા ને.
અને ચા બા મિલ્યો નહીં આપણે?
આ પડ્યો લે, પી લે, રાખ્યો થોડો.
એટલે આ કાવો કોણ પીવાનું? આ કાવો કોણ પીવો?
તું તો મોટો પેલો રાજા હી કે તારા માટે કોફી ને દૂધ વાળો ચા બનાવું લે?
મારે તો દૂધ વાળો ચા જોવો.
દૂધ વાળો ચા નહીં હેડો હી.
તમે ગમે તે કરો, ભેંસ લેતા હો કે કોકના ઘરેથી દૂધ માંગતા હો, પણ મને ચા પો દૂધ વાળો.
ભેંસ લાવું, ઘરનું કોમ કરી તું.
આવો કોમ કરે, તમે તો ભેંસ લાવો, હું કોમ કરે.
આ આવું ને આવું ગામમાં રખડવા નાહી જઈ, બીજું તારું ધંધો હા.
નહીં જો ભાઈ.
નહીં જવું તે હાલ હું જોઉં તું ચેવો કોમ કરી હી જોઉં કે હાલ હું જવું ને અમને ગામમાં ગમે તે વખતે ભેંસ ગોતી આવું.
હા, તમે લાવો. ના ભાઈ, હું તો હેડ્યો પાવો જાઉં કોમમાં. દૂધ વાળી ચા પાણી નહીં મને.
હા પણ લાવું હું ગમે તે જવું, ગામમાં જવું અને ગમે તે પૂછવું કે ભેંસ ભેંસ હોય ને.
પેલા આજે દૂધ તો ખોરતા હો, ચા પીવો મારે દૂધ વાળો.
એટલે તારા માટે અત્યારે ચોય દૂધ લાવું હું.
ગમે તે ખોરતા હો.
ભેંસ જવું ખોરવા અમને કોકને કહું હોય તો લેતા આવું.
ભાઈ હું જાઉં
હાલ ના હાલ તો તારા માટે દૂધ ચોય લઈ આવું હું.
તો તમે ભેંસ લાવો ને તારે હું ઘેર આવે, હું તો હેડ્યો.
અલ્યા પણ વાત તો વાપર મારી.
મારી વાત જ તમારી વાપરવી નહીં ને. રોજ કાવો પાપા કરો, રોજ કાવો.
એટલે ભત્રીજો તો રિહેન નાહી ગયો. મારે ભેંસ ગોતવા જવું પડશે, ગમે તે ચોક લાવવી તો પડશે મારે ભેંસ એકાદી તો. મને જવા દે હેડ ને ગામમાં ઓટો મારી આવવા દે, ચોક હોય તો વળી જોવું. આ ભત્રીજો રીવાનો હ ને હવે એના માટે ભેંસ તો ગામમાં કોકને કહેવું પડશે, ગોતી લાવવી જ પડશે, નકર ઘરે નહીં આવે એ વગર. ગમે તે થાય ભેંસ તો લાવવી જ પડશે. જવા દે મને.
હલો, પેલી ભેંસો ભરાઈ હતી એનું પેમેન્ટ બાકી હે, હજુ આવ્યું નહીં યાર. હા, જલ્દી મોકલો પેમેન્ટ, હજુ બીજી બે ભેંસો બાકી હે, જલ્દી કરાવજો હો ને. લ્યો, તાર મેલવા દે ફોન, હવે મને ઊંઘવા દે હરખું શાંતિ. હા હા,
શું પડશે, કોકને ભેંસ વેચવાની હોય તો ભેંસ લેવી પડશે. મારો ભત્રીજો કાળો પીપીને તો કાળો મેસ થઈ ગયો, એટલે ભેંસ તો લાવવી જ પડશે. ઓહો, એ ડાયરેક્ટ નિશાન ઉપર જ વાગ્યું. આ હેમતાજી દલાલના ઘરે જ ડાયરેક્ટ આવ્યો હું તો. લાઈ જવા દે એમને, કહેવા દે એમના જોડે હોય તો. હા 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 હા, લોકો કેવા હોઈ રહ્યા. લે હેમતાજી, એ હેમતાજી, લે હેમતાજી, લે ઉઠો કે હું હોઈ રહ્યા હોય યાર?
હા, બેચરજી, આવો આવો.
કેવું હો ગયો?
બસ શાંતિ, તમારે કેવું? હ, બેહો બેહો.
બસ જો ને,
ચમ આ બાદ ભૂલા પડ્યા?
કોમ હતું થોડું,
શું કોમ પડ્યું અમારું વળી?
મારે ભેંસ લેવી હે.
બે લેવાની? હા, બે હા ખરી એક જગ્યાએ, પણ જોવા જવું પડે.
ઓવ, હા તો જોઈએ, હારી હોય તો લઈ લેવું આપડે.
અરે દીપા, અરે દીપા, પાણી લાવજે. આ બેચરજી આયા. હા,
અરે દીપુ
હવે આ માર ભત્રીજો
ખાસો ને હું આવ્યો તેમ તો નેન ચકરો દેખાતો હતો.
નેન જકરો હતો ને, તારે મોટો થઈ ગયો.
શું કરશું આપણે? ભેંસ લેવી હારા મન.
હારા મોની, હારા મોની બતાવી દઈએ આપડે ભેંસ, બરોબર? તાને જવું હોય જોવા કે હળો,
હા, તમે કહો ત્યાં જ્યાં તમે નવરા હોય ત્યાં તો લેવા જતા એવું હતું, જોઈએ.
આજ જ જઈએ. હળો હળો, તાને હળો જઈએ.
લેવડો.
હળો, કેટલા ઊંધી લેવાની તમારે?
ભેંસ તો જોવા દો, હજુ ભેંસે જોઈને તમે કે કેટલા સુધી લેવાની છે.
એ જોઈ તો કિંમત તો કરવી પડશે ને આપડે.
અમે જોઈને પછી કિંમત કરીએ.
હારું, હળો તાન.
હેડો,
હા, પડેલો હ, જોઈ લઈએ કેવી ભેંસો હોય એવું, બરોબર?
એવું હોય તો એક જોઈ લઈએ. હેડો.
હા, જોઈ લઈએ હોય કન, બરોબર ને?
હો,
એટલે સુંદાજી,
અલે હેમતાજી, આવો.
શું કરો હો લે?
આ સોનું ફેરું.
કોનું એવું? હા,
આવો હગા.
કેવું
સારું, આ સોનું ફેરું. બોલો.
હમણાં ભેંસ લેવી હતી ને,
ભેંસો તો કાઢી નાખી યાર આપણે.
કાઢી નાખી?
ગાય એકલી હ, અરે એક ગાય પેલું રડું હ અને પેલી બે હ.
બરોબર.
ભેંસો નહીં રાખતા આપણે.
ભેંસો નહીં રાખતા?
ના, ભેંસો તો કાઢી નાખી.
તમે કહો, તમે તો પેલી હતી ને તમારે ભેંસો.
તમને અમને તમે અમને ઓટો મારી નહીં ગયા એટલે તમને ખબર નહીં હોય.
પણ યાર હમણાં તો ટાઈમ જ નહીં મળ્યો ને આબાનો.
ભેંસો કાઢી નાખી, હવે આ ગાયો એકલી રાખીએ ખાલી હવે.
ગાય એકલી જ રાખો.
હા,
તો એમ તો જે હવે શું કરશું ભેંસનું? તો શું કરશું? મારે લેવાની ભેંસ યાર.
આપડે બીજો એક ભાઈબંધ હોય યાર, ફોન કરું હું એમને, તમે વાતો કરો, હું હાલ જ સમાચાર આલું તમને, બરોબર?
હા તો કરી જુઓ ને. ભેંસ લેવી.
હલો, અલે સોમભાઈ, તમારે ભેંસ વેચવાની કોઈ સમાચાર મળ્યા મને?
એટલે તમારે ભેંસ લેવાની તો એ તો હેમતાજી લેવડાવી દેશે, તમ તાર કોઈ વાંધો નહીં.
હા,
હારી યાર, પેલા આપણે એમના જોડે લીધેલી ભેંસો યાર, પણ 107 જેવી ભેંસો લીધી એમના જોડે પેલા.
કેટલી કિંમત મેલી હતી તમે? 30,000? એટલે 30,000 માં તો ના પોહાય યાર.
પણ પછી કેવું બહાર જતા દોવામ ને આમ હરખાઈ ના આવી ને પછી મેં કાઢ નાખ્યું કંટાળીને કહું આ ભાઈ હું ખર્ચા બધા કરવાના ખાલી ખોટા યાર.
ના ના, એ પશ્ચિમ રાખો, હું કહું બરોબર હ. હવે પશ્ચિમ રાખો, હું આવું અત્યારે લઈને ઘરાક.
બીજી રીતે તો કમ્પ્લીટ મોણો આપણા જોડે તો પછી આપણા
તમે ઘરે હો ને? એ હારું હલો, હું લઈને આવું હાલ જ હો. અમે ઈકન આવીએ બરોબર. એ હારું હલો, મેલું તાને.
થઈ જાય વાત તમારી.
હા, થઈ ગઈ વાત.
હા તો આયા તમે દર્શન કરતા જો રામાપીરના અમાર. ઓ પાઠ ચાલુ હોવો 9 દાડા.
રોમાપીરનું મંદિર હે અંદર? ના હોય, હળો તાને.
હોવો હેડો તમે હગા.
લે હળો એ જલ્દી.
હેરો જતા હેરો દર્શન.
હવે જોજો હાચું નાખજો, પડતા નહીં પાહા.
આ જબરો વરસાદ પડ્યો તમારી તો.
હેડો. અરે આપણું ઘર
હા, સારું બનાવ્યું ઘર.
ના મંદિર, આ મહારાજ બેઠા અંદર.
આવો.
હા મહારાજ,
હા, આવો આવો, બેહો, દર્શન બર્શન કરો.
જય રોમાપીર.
હા હા,
કેવું સારું હોય મંદિર આપડે.
હો હારું.
હે રામદેવપીર મહારાજ, અમારી channel Chamunda official Ambasan channel આગળ વધારો અને વધુ ને વધુ શેર કરાવો. હે રામદેવપીર મહારાજ, બોલો રામાપીરની
જય. કેવો હતો પાઠ?
પાઠ હારો તો વ્યવસ્થિત મજા આવી ગઈ દર્શન કરીને હો.
દર્શન કરવાની મજા આવી ને?
અરે પેલા મહારાજી હારા હતા, મહારાજ એ વ્યવસ્થિત માણસ હતા.
સારા હતા ને?
સારું પણ એટલું ઘરમાં મંદિર હતું નહીં.
તેથી જીવના આમ શાંતિ થઈ ને તમારે?
શાંતિ, આ જીવન શાંતિ થઈ.
બસ તાના.
રસિયો રૂપારો રંગ રેલિયો, શોભલાન સોન ભરવું ગમતું નથી, એના માથે છે સોનનું ટોકર રે, સોન ભરવું ગમતું નથી. શાંતિ રાખ, શાંતિ રાખ. સોન ભરવા દે મને. આ સોન ભરી ભરીને તો હાથે બગાડે.
વરસાદે બે દાડે એવો પડ્યો હોય ને તે કોઈ ના પૂછે વાત.
અરે સોમભાઈ,
હા, આવો આવો આવો, બોલો શું કામ પડ્યું?
ફોન પડી, મેં તમને વાત તો કરી હતી ફોન ઉપર.
અલે યાર, મગજમાં નેકરી જ ગયું. આ ભેંસોનો સોનનો બોન ભરવાનું પાછું મગજમાં નેકરી જ ગયું મારા.
એવું થોડું ચાલે યાર.
હા, બે હવે ભર ભર હું આવું વાત પૂરી. હા.
અરે સોમભાઈ, અને અમની બે વેચવાની છે, એમની બે વેચવાની છે.
એમની ભેંસ વેચવાની એમ? બરાબર. હા, તે આવે એટલે આપણે જોઈ લઈએ, ભેંસ સારી હોય તો લઈ લેવું.
હા ને, સારું હલો તાર મેં વાત કરી લઈએ.
હો, આ બાદે એમને. હો, હા, એટલે
બોલો બોલો.
જી બે વેચવાની તમારે?
હા, રહી ને. હા, હમ ઓવો ઓવો.
અરે વેચવાની હે બે સજી. હલો બતાવ બે તમને.
અરે ને
હું અરે જોઈ લે સોફ્ટવેરની ફરી
જો જો, નહીં મારે, ગરીબ હા ગરીબ.
બોતરા બોતરા બધા જોઈ લેજો.
અરે બકરી જેવી હા. નહીં મારા, નહીં મારે ત્યાં તો.
મને એ બીક લાગે ભેંસ તો.
અરે ના મારા, આ બાજુ. હા, નહીં મારે ત્યાં હું બેઠો ને.
નહીં ને,
ના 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 યાર, એમ ગરીબ.
એટલે બે સજી જોઈ લેજો ઓથરા બોથરા. હો
ભેંસ તો હારી હ.
જો જો, ત્યાં ફરીને જોવા ત્યાં વધુ નહીં. આ બે દાડા વરસાદ ધૂસ પડી રહ્યો, તમારે આરામ ઊભી કરવી પડી.
ના, ભેંસ તો હારી હ.
હર હર, જોઈ લ્યો.
કેવું કેવું દૂધ બૂધમાં કેવું હ?
ડોલ ભરીને દૂધ આ છે યાર.
એવું હ?
હા, જેનું છોકરું બેસે તો જોવા દે.
તું તો કોઈ વાંધો નહીં, હેડો.
બરોબર,
હો, બેસું બેસું ખાસી રાખો તમે તો.
ગમી તમને?
ઓહો,
હા, હેડો તાન.
સોમભાઈ આવો.
હા, બોલો.
બોલો, 25,000માં આપણે નક્કી કરેલી છે બરોબર? તમારે ભે તમારે આપણે વાત થઈ જતી ને ફોન ઉપર.
હા હા, ઓવો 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 ઓવો. તે તમે ફોન કર્યો હતો ને એ પ્રમાણે આવી કિંમતમાં આપણે હાલ દેવાની.
હાલ દેવાની હે ને, વાંધો નહીં ને તમારે?
હવે હાલ દેવાની. ના ના, હા, કશો વાંધો નહીં.
તાણા ગતે પાછી નહીં મળે
હેડો ને, એ બોલ જતી તો છે. મારા વરસાદનું ચોકન બોતવાના જોજો, નવરો ગારો ગારો થઈ ગયો પેશો તારા.
એવું ને?
શું કીધું?
સારું હલો.
હા
બોલ.
અંકલજી 55,000માં નક્કી કરી ભે.
હા, 55,000 રૂપિયા
પણ ભે તો જોવો યાર તમે,
તો હારી. હું ચો કહું કે નહીં હારી, પણ થોડું તો વધઘટ કરાવરાવો એમના જોડે.
મારતી એ નહીં. હવે તમે મારા ભાઈબંધ હોય એટલે પોચ ઓછા કરાવડાય જોડી રહી.
5,000 જ
પોચ એના ના થાય યાર.
સારું, હેડો ને. ભેંસ તો હારી હે ને, તો બસ તાન, હેડો, કોઈ વાંધો નહીં.
બે હારી હે તમારે બરોબર હે ને?
મને તો એમ તો ભેંસમાં કોઈ ખબર પડતી નહીં, બધું તમારું ઉપર આલ્યું. હવે ચેવી હન ચેવી નહીં એ.
ભેંસ તો બરોબર જ છે યાર. અને સોમભાઈએ કીધું કે 5 લીટર દૂધ કાઢે હે ને.
અને નહીં હારી હોય તો હમું નહીં આવો, ટોટે ભાગી નાખે હું તમારા.
સમ સમ હમું ના આવે યાર. ભેંસ તો બરોબર તો હ, તમને બતાવી તો હ.
હા, તો કશો હતો નહીં, હેડો.
લે હલો તાને, હલો આપણે બોનું કરાવી દઈએ તાને.
હા, તો કરાવી દઈએ, હેડો.
પાકું તાને.
હવે હાલ દઈએ આપણે બોનું, હેડો.
હા હલો તાન.
બોલો, બે બે ગમી કે ના ગમી?
હવ ગમી.
ગમી ને? બસ તારે બોલો.
હવ ગમી. બેહો બેચરજી, બેહો.
હા.
હવ ગમી.
ગમી હે ને તો ત્યાં ભરવી ગયો.
આજ જ આજ બોનું કરી દઈએ અને કાલે પૈસા મોકલાઈ દઈશું.
હા, તો પૈસા તો વાંધો નહીં, તમે પેલી મોરી ભરી ગયા હતા ને આલી દીધા એ.
હાલ દીધા ને?
હા હા, વાંધો નહીં, તમારો પર વિશ્વાસ છે ઘણા ઊંધી યાર.
બસ તાને.
બરોબર.
જો એમ તો આપણે બોનું અત્યારે હાલ આલવું પડશે.
બોનું કરી દઈએ અત્યારે. હવ હાલ જ.
એવું હોય કેટલા હાલું?
હવ હાલ જ જે બોનું હોય.
એક રૂપિયો ચાલશે કે
એટલે રૂપિયો તો ના ચાલે યાર, તમે તો શું રૂપિયો વાત કરો હો?
એવું હે?
તો
તો લો આપણે 501 રૂપિયો હાલીએ, હળો.
હા
લ્યો તો ભાઈ 501 રૂપિયો બરોબર બોનું.
હા, હેને બે હું હાલત છોડાવવાનું ને પેલા ભાગ્યા જોડી.
હે ભજીયા જોડી છોડાવડાવો ને.
હા હા, છોડાવી દઉં એને ઘેર પકાડી દે તમારા, બરોબર?
હારું હળો તાને વપરાય દો
હા
એટલે ડાયરેક્ટ મારે સિલાઈ બંધાવરાઈ
બરોબર.
હા, તો તમે એક કામ કરો, હું પેલા ભાગ્યાને મોકલ્યો.
દો.
હા ગોવિંદજી,
હા ભાઈ,
ચાલો બેચરજી હળો તાને.
એટલે ભેંસ છોડી આવે પછી ભાઈ, અને પછી એમના ઘેર મોકલાવી દો. હા, તો વાંધો નહીં.
હા છોડી લઈ જઈએ ને ખાલી.
પાણી પીવા પીવા દો.
હવે પીવા દો તાને.
પાટું ના મિલે.
એટલે ના મેલાય યાર.
છે ને પાડા જેવી ભેંસ.
પાડા જેવી ખરી બે તમારી.
હા, અમે પાડા જેવા આવીએ તો ભેંસે પાડા જેવી હોય ને.
પાડા જેવા ખરા તમે, પાડા જેવા શીખર જેટલું દૂધ પીપી કરો.
ઓવે ભેંસે, અરે ભેંસો જેવા થઈએ મારે તો અભરો, ભેંસો જેવા થઈ જાય ને તાણ ભેંસ દૂધ ખવાય.
ના હોય.
તાણ એમની ભેંસો જેવા નહીં થતા. આ 2 વીઘા તો ઝાર વાઈએ જુઓ ભેંસો માટે.
તમે ભાઈ
તાણ
ના હારી બધી.
અરે આમ ભેંસો આમ જોઈને મને ખબર પડી છે કે ભેંસો ભેંસો બધું ખાસું રાખો હતો.
તાણ જો છે ને સીડીના હોઠા જઈને હોઠા જેવું તો ચાર હ. એટલે તમે એક કામ કરો, તમે હવે લઈને જો, હું જઉં ઘેર.
ના ના, વાત સાચી.
પેલું પાડું મોકલાઈ દેજો બેન, બોધ્યું તું તે પાહું.
ના ના, એ તો બંધાઈ દઉં, ચિંતા ના કરશો.
હવે હંગાત ભરાઈ દેજો હો.
એટલે પેલા ભાજ્યાને કહી દઉં હું હેડો. હો, હું જઉં તાણ.
એ હારું હળો તાન. હા તમે જો. હા બેચરજી, વરસાદ કેવો અંધાર્યો હાલો ઘરે પહોંચીએ.
જય માતાજી મિત્રો, આ છે અમારી ટીમ. તો અમારી ચેનલનું નામ છે Chamunda official Ambasan. તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
અને વધુ ને વધુ શેર કરો.